વડોદરા શહેર માંજલપુર પોલીસ સ્ટેશનના અપહરણના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડતી એસઓજી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ ભરૂચનાઓ દ્વારા ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે જેથી અસામાજિક પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા અને વિવિધ ગુનાઓમાં ભરૂચ જિલ્લાના તથા જિલ્લા રાજ્ય બહારના નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓ પકડવા આપેલ સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી પાણમિયા, એસઓજી ભરૂચનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમને મેળવેલ ચોક્કસ બાતમી આધારે માંજલપુર પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર નંબર બસ બે હજાર પચીસ બીએનએસ કલમ બસો ચાર, એકસો ચાલીસ, એકસો બેતાલીસ, ત્રણસો આઠ, ત્રણસો બાવન, એકસઠ મુજબના કામનો વોન્ટેડ આરોપી ઝકરિયા એસઓ ઇદ્રીસ યાકુબ પટેલનાઓ પોતાના ઘરે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા હાજર મળી આવેલ આરોપીના નામનાથી ખાતરી કરી આપીને બીએનએસએસ કલમ પાંત્રીસ એક જે મુજબ અટકી કરી કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ અર્થે માંજલપુર પોલીસ સ્ટેશન વડોદરાને જાણ કરવામાં આવેલ છે.